નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા પરેશભાઈ મિયાણી પર અંગત અદાવતને કારણે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોય, જે પાડોશી કલ્પેશ નાવડિયા દ્વારા જ કરાયો હતો. પોલીસ દ્વારા હળવી કલમો લગાવાયા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ મામલે પરેશભાઈ દ્વારા સુરત પોલીસ કમિશનર રજૂઆત પણ કરાઈ. બાર ઓગસ્ટના રોજ મોટા વરાછા વિસ્તારમાં રહેતા પરેશભાઈ મિયાણી દ્વારા પાડોશી કલ્પેશ નાવડિયા દ્વારા લોખંડના સળિયા વડે હુમલો થયો હતો. પરેશભાઈની છાતી, પગ અને પાંસળીના ભાગે ઇજાઓ થતાં તેમને હોસ્પિટલ ખસેડાયા હોય. ભોગ બનનારા પરિવારજનો ઉત્તરાયણ પોલીસ પર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. પોલીસે હુમલાખોરો સામે હળવી કલમો લગાવી અને હુમલો પ્રયાસ સમાન હોય, પરંતુ પોલીસ દ્વારા કંઈ જ થયું નહીં. ઘટના બાદ ફરિયાદી દ્વારા પોલીસ કમિશનરે રજૂઆત કરવામાં આવી છે કે આ કેસમાં હત્યાના પ્રયાસોની કલમ ઉમેરાઈ. હુમલાખોરોએ પોતાની વગનો ઉપયોગ કરી ફરિયાદી પર પણ મારામારીનો ગુનો દાખલ કરાવ્યા હોવાનો આક્ષેપ છે. ભોગ બનનારના સંબંધી પાર્થ મિયાણી અંગે જણાવ્યું કે પોલીસ દ્વારા આ મામલે નિષ્પક્ષ તપાસ કરી હત્યાના પ્રયાસોની કલમ ઉમેરવાય એવી અમારી માંગણી છે. આ મામલે આગળની કાર્યવાહી માટે પોલીસ કમિશનર રજૂઆત પણ કરવામાં આવી ગઈ છે.
પાર્થ છે.
આપભાઈ, અ, શું ઘટના બની હતી?
ઘટનામાં એવું છે કે આ મારા કાકા છે પરેશભાઈ, એ જ્યારે સવારે ઓફિસ જવા માટે ઘરેથી આઠ વાગે નીકળ્યા હતા, બાર તારીખ હતી ત્યારે ત્યારે આ કલ્પેશભાઈ નાવડિયા કરી એમની બાજુમાં રહે છે, જે પાડોશી છે, એમણે એની ઉપર જીવલેણ હુમલો કરેલો હતો લોખંડના સળિયા વડે.
અ, કઈ રીતની મારામારી થઈ હતી અને શા કારણે થઈ હતી?
મારામારીમાં એવું છે કે એ જૂની અદાવત રાખી છે એમની પાસે, જૂની અદાવત એના બેઝ ઉપરથી એમને પાછી મારામારી આપણી ઉપર જીવલેણ હુમલો કર્યો, એ લોખંડના પાઇપ વડે કર્યો હતો. અને પહેલો ફટકો એમને ટ્રાય કરી એમના માથા ઉપર મારો, એમના હાથ વચ્ચે નાખતા એમનો જીવ બચી ગયો હતો. બીજો ફટકો એમને માર્યો તો એમના કમરના ભાગ ઉપર, અને એ ત્યાંથી ભાગતા ભાગતા ઘરે જતા હતા ત્યારે ત્રીજો ફટકો એના પગ ઉપર માર્યો હતો.
અ, મારામારીની ફરિયાદ તો નોંધાઈ હતી. હવે તમારી પોલીસ કમિશનર સમક્ષ શું માંગણી છે?
પોલીસ કમિશનર અમારી સાહેબ એ એ લોકો પાસે એવી માંગણી છે કે જ્યાં ત્રણસો સાતની જે ધારા લાગવી પડે એ આપણા કેસમાં લગાવી, એ લોકો સામાન્ય મારામારીની કલમ લગાવીને એફઆઈઆર દર્જ કરેલી છે. બાકી આ રીતે જો જીવલેણ હુમલા થતા હોય તો આપણે અહીંયા સુરક્ષિત નથી એવો અમને અનુમાન અનુભવ થાય છે અત્યારે. અને બીજો પ્રશ્ન એ હતો કે આપણી ઉપર એ લોકોએ પાછી ક્રોસ એફઆઈઆર, આપણી ઉપર ખોટી એફઆઈઆર મૂકેલી કે આ આ ભાઈ અમને કે મારવાની ધમકી આ બધું આપેલું હતું, જે એના ફૂટેજ, સીસીટીવી ફૂટેજ આપણી પાસે રેગ્યુલર આપણી પાસે પડ્યા છે, જે ભાઈ હુમલો કર્યો હતો એના.
કયા પોલીસમાં ફરિયાદ?
ઉત્તરાયણ police station.
શું લાગે છે, આ મામલે પોલીસની કોઈ મિલીભગત હોઈ શકે?
એવું જોતા તો થોડુંક એવું લાગે છે કે આ લોકોનું અંદર અંદર કંઈક ગમે એ જે સેટિંગ બેટિંગ જે કર્યું એ પ્રમાણે એવું લાગે છે જોતા.
મારવાળા કોણ છે?
મારા વાળા કલ્પેશભાઈ હરજીભાઈ નાવડિયા.